મળતી માહિતી પ્રમાણે ગત ઓગણીસ અને વીસ ઓક્ટોબરની રાત્રે કાપોદરાના શ્રીજીનગરમાં હીરાનું કારખાનું ધરાવતા દિનેશ લાખા સાવલિયાના ના કારખાનામાં ડુપ્લિકેટ ચાવી બનાવી ચોરી કરવામાં આવી હતી ડુપ્લિકેટ ચાવીનો ઉપયોગ થયો હોય જાણભેદું હોવાની શંકા પોલીસને લાગી હતી કારખાનેદારે પણ કેટલાક નામો સકમન તરીકે સૂચવ્યા હતા પરંતુ તપાસમાં કશું નીકળ્યું ન હતું જોકે એએસઆઈ પંકજ સુરેશચંદ્રની ધીરજે આખો ભેદ ઉકેલી નાખ્યો હતો ચોર ફરિયાદીની નજીકનો ન જોઈ સૌથી પહેલા તેમના સીડીઆર મેળવવામાં આવ્યું હતું જેમાં સૌથી વધુ વખત વિપુલ મુકેશ ડામોરનું મળ્યું હતું ફરિયાદીના કારખાનેથી થોડેક દૂર આવેલા કારખાનામાં વિપુલ નોકરી કરતો હોવાનું બહાર આવ્યું હતું વિપુલના ચોરીના સમયગાળા દરમિયાન તેના વતન દાહોદ હોવાનું જણાય આવ્યું હતું તેનું સીડીઆર મેળવવામાં ચોરીના પહેલા બે અને પછીના બે તો તેનું લોકેશન તો ગોધરા જ હતું પરંતુ ચોરી થઈ તેના બપોર બાદ તેનો ફોન બંધ થઈ ગયો આ ફોન ફોન બંધ થયો થયો હતો હતો કલાક બાદ પરત પાસે ચાલુ કશું ખોટું કરવામાં આવે ત્યારે ગુનેગારો દ્વારા આચરવામાં આવતો કિમિયો પોલીસથી અજાણો નહીં હોય વિપુલને ઉશકી લાવવામાં આવ્યો આગવી ઢબે પૂછપરછ કરવામાં આવતા તે ભાંગી પડ્યો અને ચોરીની કબૂલાત કરી લીધી હતી વિપુલ અને દિનેશ વચ્ચે ગાઢ મિત્રતા સાથે ધંધાદારી સંબંધ હતો તેને હીરા વેચવા આપતો હતો ગુલાબી હીરા દિનેશને વેચવા આપ્યા હતા અને પંચોતેર હજારનો ભાવ કીધો હતો તે વખતે આ હીરા પચ્ચીસ હજારના જોવાનું કંઈ પરત આપી દેતા વિપુલે સબક શીખવવા ચોરીનો પ્લાન બનાવી ગુપચુપ ડુપ્લિકેટ ચાવી બનાવી હતી